તો જય માતાજી મિત્રો, કેમ છો મારા કલેજાઓ? તો સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે આવ્યા છીએ અમારા અંકલના ઘેર. એટલે અમારા અંકલ થાય ને અમારા શેઠ થાય, એટલે મારા અંકલ જ છે. એમના કૂતરું તેમને એ કે થોડી વાર હાચવવા આવો ને, તો આપણે હાચવવા આવીએ ઘેર એમના. જો, અને વાતાવરણ મજબૂત કર્યું. એમનું કૂતરું લઈને અડ્યા ફરવા નીકળ્યા કૂતરું લઈને. તમને લોકેશન જોઈને ખબર પડી જશે કે તમે હું આવ્યો છું આપણા અમારા જે શેઠ હે ને એમના ઘેર. ત્યારે બહાર ગયા તો એમનું કૂતરું તે કે એમને હાચવવા આવો ને થોડી વાર, તો આપણે હાચવવા આવ્યા આજે. અને લોકેશન જોવા બાકી મજબૂત હે ને. આ સોસાયટી આખી એક જાતની, આ સોસાયટીને એવન લેક કહેવાય. મજબૂત, મજા આવે હમણાં. અત્યારે વજનનો પોઠ હોય, ત્રણ વાગ્યા. હા, આ કૂતરું એમનું નામ સિમ્બા પાર્યું. તો હું તમને અહીંના થોડા શોર્ટ બતાવું કે કેવું લાગે અમેરિકા, મજબૂત લાગે ના. આમ તો નીકળ્યા હોય ને એ ભૂક્કા કાઢી નાખે એવું. અને પાછું સિટી જેવું ને એટલે ગાર્ડન આ બધું આવું કહેવાય, પેલું ભૂલી ગયો હું તો, ઘાસને એવું બધું વાળવું એટલે મજબૂત લાગે. હું તમને થોડા થોડા શોર્ટ બતાવું, જો ખાલી.
તો તમને આ શોર્ટ બોટ કેવા લાગ્યા અને અમેરિકાનું આ બધું ઘરનો આગળનો નજારો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આટલા તમે ઘર દેખો ને તો ખાસ કરીને બધો એક હરખો જ જોવા મળે. જો આર્યું ઘર દેખો કે પેલું આર્યું ઘર દેખો કે પેલું ઘર દેખો, એટલે કોઈ ફરક નહીં. અને હાલ સ્કૂલ છૂટી ને એટલે એમાં સ્કૂલની બસો ચાલુ ચાલુ રહે, એટલે એમાં ચાર વાગતા તો બધી પબ્લિક ઘેર આવી જાય. જો માહોલ તો ગરમ જ રહે. આજે વળી બપોરે વ્લોગ ચાલુ કર્યો, આમાં ખબર નહીં લોબો બનશે કે નહીં બને. ત્રણ ચાર મિનિટનો બનશે, બહુ ના બહુ તો આમ માહોલ મજબૂત દેખાય. જેમ લોકેશન કહેવાય ને, જો હું તમને બતાવું અમેરિકાની પેલી કેનાલ અન્ય કો, એટલે પેલો ગંધવેરો ને બંધવેરો જાય ને, હું કે આમ ભૂલી જવાય યાર બધું. આજે આ ગટર ગટર જો ગટર ગટર. આજે આજે કૂતરું હોય ને રહ્યું એનું નામ સિમ્બા પાડ્યો. તે સિમ્બો જે હે ને એ તમારો અમુક બીજું કૂતરું આવતું હોય ને તો અરે રાજા બની જાય પાછા, અમુક ભહે ભહે જ કરે. પેલું જાય ને તો એના પાસે ને પાછળ જોઈ રહે ને ઊભું રહી જાય ને તરફરિયો ને બરફરિયો મારા, બહુ આમ મસ્તીખોર અને મજા આવે. માહોલ થોડો ગરમ રહે. કૂતરું હોય તો હેરાન બેરાન કરવાનું. આજે કૂતરો ને ઇંગ્લિશના, હિન્દીના, ગુજરાતી બધું બધું સમજે છે. તમે જે કહો ને let's go તો હેડવા માંડે, પછી સ્ટાફ તો ઊભો રહે, પછી કે સિમ્બુ આમ જો તો જોવાય ખરી. પણ વચ્ચે જગ્યા દેખાય ને એ ખાલી હે, વેચવાની, કોઈને લેવી હોય ને તો કહેજો, આપણે વાત કરાવડાવીશું. એટલે તમે આમ સીધે સીધા જાઓ ને એટલે રેલવે રેલવે ફાટક આવે, દેખાય ને ગાડી, એટલેથી જ રેલવે ફાટક આવે. એટલે એટલે પેલી સામાનની નેરી હોય ને એ ફાટક આવે, માલને બહાર લઈ જાય ને રે. સવારે તડકો નતો ને અત્યારે તડકો કાઢ્યો મજબૂત, વાતાવરણ સારું કર્યું.
જો આરું જે ઘર દેખાય ને એમનું, મારા અંકલનું. જો તો કન હોમું કૂતરું એટલે હોમું કૂતરું એટલે ચેવો તરફડિયો મારા હાર્યું. હોમું હોમું જ જોઈએ. જો આર્યું એમનું ઘર. ઓયન જોડે બે ટેસ્લા હ, પછી એક આરી વેન આવે એરી હ, પછી એક સાદી હ, પછી એક માઝદા હ, અને હમણાં એક નવી કોક લાયા ગાડી. એટલે પાંચથી છ જેવી ગાડીઓ એમના જોડે, બધી મૂકી મૂકી જ એના. અને જે એમનો છોકરો હોય ને એ ગાડીઓમાં કઈ એવા કોક નોકરી કરે, એટલે ખબર પડે. એટલે જે નવી આવી હોય એટલે મન થાય લાવવાનું તો લાવી દે એમ. તો આપણે ઘેર પહોંચી જઈએ, તો મંદિર જઈએ. હું તમને ટેસ્લા બતાવું. જો બે બે ઘેર જ પડ્યા તો. જોરી બે બે ટેસ્લા અત્યારે ગરાજમાં પડીએ બે બે. અંદરની સીટ ને બીટ બધું સારું. જો ચાર્જિંગ વાળી. હા, તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, જોઈએ એમ એવું થાય બીજું આગળ. તો તો મિત્રો, આપણે હાલ ઊંઘ્યા હતા, બારીમાં ઓમો તડકો આવે ના સિમ્બુ આપણે ઊંઘી ગયો. આડા પડે તા ઊંઘ બૂંઘ હારી આવી જતી હતી, એટલે વાંધો નહીં. અને તડકો લઈએ સારો મજબૂત, ઊંઘ આવે મજબૂત. જો મજબૂત નહીં ઊંઘ્યો, એ પાછો સોફામાં ઊંઘ્યો. હા, જો આ પેલું આવું કહેવાના કોક કહેવાય ખબર નહીં. આવા સોફામાં ઊંઘ્યો. બધો અમેરિકા વાળો આર્ટિસ્ટ હોય, આર્ટિસ્ટ મોટા મોટા. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આપણે સિમ્બલ લઈને વોકિંગ કરવા ફેરથી નીકળી જઈએ, કારણ કે એને તે ત્રણ ચાર કલાકે લઈ જ જવું પડે. આપણને આવે તો પછી આવે જ નહીં યાર. તો આપણે તો ત્રણ બે કલાક જેવું હારી ઊંઘ લઈ લીધી અને પછી અમારે નીકળી જઈએ. અને સનસેટ બનસેટ સારો થઈ ગયો. જો પીળું આ પિંક પિંક આવે ને. જો ખાલી અત્યારનો માહોલ.
મજબૂત નહીં વાતાવરણ તો મજબૂત જ હોય, માહોલ ગરમ જ હોય. કારણ કે હમણાં આપણે ચાર વાગીને લઈ જતા ને, તો તારે આઠ જેવું વાગ્યું, આઠ ને પંદર જેવી થઈ ગયા, એટલે પછી ચાર કલાકમાં લઈ જવું પડે એટલા માટે. જો આ રોટો રોટો હેડા ને આમ લચક મચક કરે તો તો એવું કોમ તા. જો બાકી તો સનસેટ બનસેટ હારો મજબૂત લાગે વાતાવરણ, ગોઠવાનું જ નહીં થતું. તો આપણે ખાવાનું થઈ ગયું હોય તો હું તમને બતાવ કહું ખાવાનું. જો આ રે રે નાન હ, આપણે રેગ્યુલર નાન, પછી આ શાક પનીર, પછી કેપ્સિકમ મરચો હ, પછી ગાજર, એ બધું મિક્સ સબ્જીનું અને પનીર એડ કર્યું. અને એના કરતાં બીજું આ પનીર ભુજીનું તૈયાર આવે ને એ રહ્યું, રોલ આવે ને રોટલીનો એવો એ રહ્યું. બસ મોજ જ કરવાની. અને મોહન ઠાકુર ઘરે મોજ કરો. આમાં ખાઈને મળ્યા ડાયરેક્ટ, બરોબર? તો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.